ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન વડોદરા દ્વારા સમાજના ઉન્નતિ અને કલ્યાણ માટે શ્રીમદ ભગવત કથા મહોત્સવ અને સમૂહ વિવાહ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું છે ભગવત કથા તારીખ તારીખ ફેબ્રુઆરી શરૂ થઈ માર્ચ પચીસ દરમિયાન દરરોજ બપોરે એક વાગ્યા થી સાંજે છ વાગ્યા સુધી યોજાશે આ દિવ્ય કથા વૃંદાવન ના પરમ પૂજ્ય આચાર્ય શ્રી સતીશજી પરાશર અને અન્ય પવિત્ર સંતોના દ્વારા સંચાલિત થશે જે ઉપસ્થિત શ્રોતાઓ આધ્યાત્મિક જ્ઞાન અને આશીર્વાદ પ્રદાન કરશે આ કથા મહોત્સવ દરમિયાન મહોત્સવ શ્રી કૃષ્ણ ગોવર્ધન પૂજા પૂજા વિવાહ હવન જેવા વિશેષ આયોજનો રાખવામાં છે નવજીવન ની શરૂઆત કરનાર યુગલોના લગ્ન ની સાથે પણ આપવામાં આવશે તેમજ નવ યુગલોના લગ્ન ટકી રહે તે માટે જે યુગલો લગ્ન ના એક હજાર માં વધુ દિવસ સાથે રહેશે તેવા યુગલોને સંસ્થા અને આયોજક તરફથી એકવીસ હજાર ની એફ કરી આપવામાં આવશે સાથે જ અન્ય સરકારી લાભો તેઓને મળે તે દિશામાં પ્રયાસો કરવામાં આવશે સંસ્કારી નગરી વડોદરામાં સમા સ્થિત અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે અમારા ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા આવનાર ચોવીસ ફરવરીથી ત્રણ માર્ચ સુધી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે શ્રી સતીષજી મહારાજ જે વૃંદાવનથી પધારવાના છે એમના સૌ મુખે આપણે સૌ ધર્મપ્રેમી જનતા એમના કથા નું શરવણ કરીશું એ સાથે સાથે રુક્મણી વિવાહના દિવસે એટલે કે એક માર્ચના દિવસે એકસો આઠ કન્યાઓનો સામૂહિક લગ્ન ઉત્સવનું આયોજન કરેલું છે વિવિધ આપણા સનાતન ધર્મની બધી જ જ્ઞાતિઓની બહેન દીકરીઓનો ફાઉન્ડેશન દ્વારા સરસ એવું સુંદર આયોજન કરેલું છે એમાં સંત મહાત્માઓ વડોદરાના રાજકીય અગ્રણીઓ બધા જ આશીર્વાદ આપવા એ ઉપસ્થિત રહેવાના છે તારીખ ચોવીસમીએ સવારે વહેલી અભિલાષા ચાર રસ્તા ખાતે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં અગિયારસો એકાવન અગિયારસો એકાવન કળશ સાથે માતા બહેન દીકરીઓ પોતાના માથે કળશ મૂકી અને ચાણક્ય થઈ અને અનુમાનિત મોટી સંખ્યામાં બધા બેન ભાઈઓ રૂપે અહીં પધારવાના છે આપના માધ્યમથી સમા વિસ્તારના અને સમગ્ર વડોદરાના ધર્મપ્રેમી જનતાને આ કથામાં શરણ કરવા પધારે એવી હું આપણા ફાઉન્ડેશન વતી ખૂબ ખૂબ એમને નિમંત્રણ પાઠવું છું સાથે આ કાર્ય જે રીતે આગળ વધી રહ્યો છે તે રીતે બધી જ સમાજના અગ્રણીઓનો સહયોગ રહ્યો છે બધા જ સંપ્રદાયોને રહ્યો છે આપણા મીડિયા મિત્રોનો પણ ખૂબ એમાં માર્ગદર્શન રહ્યું છે આપ મીડિયા મિત્રોના માધ્યમથી આ દેવતુલ્ય કાર્ય ગોધરા શહેરની સમગ્ર જનતાના સમક્ષ પહોંચે અને વધારથી વધારે લોકો કથામાં શરણ કરવા આવે સાથે રોજે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે તુલસી જે દિવસે સમૂહ લગ્ન છે એ અને પૂર્ણાવતી પર મહાભંડારાનો પણ આયોજન કરેલો છે બધી જ જનતાઓ મહાપ્રસાદી પણ લેવા પધારે છ વાગ્યાનો સમય છે ઘણું બધું મંથન કર્યા પછી ઘણી મોટી સંખ્યામાં માતાઓ બહેનો આવતી હોય છે તો એ સવારનું પોતાનો નિત્યક્રમ પતાવી અને એકથી છ સુધીના દરમિયાન શાંતિથી શરણ કરી શકે એટલે એકથી છનો સમય આપણે રાખીએ છીએ